કાનો ખુશ હો રહા હે. જાઓ તમે. ઓ કાકા, ભાઈ, વગાડો ના જોરથી. મૂકી આવો જ્યાંથી લાયા હો ત્યાંથી. વગાડતા જ નહીં, ઢીલાની જેમ ઊભા છો. પાટણથી ના, પાટણ ના છો? ના હોય આવા. અમારા પાટણમાં જેવા ઢોલ વાગે ને એવા ક્યાંય ના વાગે. અલા ભાઈ, વગાડવા દો ને. તમે વગાડતા છો નહીં, એને તો વગાડવા દો. પૈસા તો લઈ લીધા પણ વગાડતા નહીં. હા, કેટલી બધી માછલીઓ છે. દોડ પકડ રમતા ને એવું લાગે છે અહીંયા અડી અડીને જતા રહે છે. દોડ પકડ રમતા હોય ને એવું લાગે છે. જીતે બગડશે. વાવ, આમાં વિધિ ના હોય? કઈ કઈ બોલવાનું ના હોય? વિધિ કે એવું કઈ ના હોય? ખાલી પધરાવાના જ હોય?
ખેર માછલી ખાઈ જાય.
હે, ખબર નહીં મને.
ખેર માછલી ખાય.
આમને પૂછ, ફઈને પૂછ.
ખેર માછલી ખાય. માછલીની આ નદી છે ને, નદીમાં જતા રહેશે કાનૂન વાળા. અચ્છા, ઓકે.
તે મમરા હતા ને એટલે બેટા મમરા ખાય.
ફોટોગ્રાફર કેમ જતા રહ્યા?
ભગવાનના ચરણોમ બેન.
બે પાડાઓ બેહી ગયા જો. થાકી ગયા.
કીધું કે ઉચકી લે ને મને કે.
ફોટો પાડ ના.
બેન ના ઉચકે એમ.
પણ છે તાકાત એનામાં? એ પડી ના જાય?
કાચિયા કોરું કર લે. મેં એવું કીધું, કાચિયા કોરું કર લે.
એટલે શું?
કાચિયા કોરું.
એટલે
એટલે ગોર માટલું નહીં.
અંડો.
હા, અંડો, પાટણ નો અંડો.
સો ઘૂંટડિયા મહાદેવનું સરસ મંદિર છે, દર્શન કરી લો ગાઈસ. બોલ, શું લેવું છે તમારા લોકોને?
હા, તું મને જે લઈ આપે એ.
તમારે કઈ નહીં લેવું?
ના, મારે લેવું છે.
તાર શું લેવું છે?
મને રસોડા સેટ લઈ આપ.
રસોડા સેટ આવી રહ્યો?
હા.
આવી રહ્યો?
ના, સ્ટીલ વાળો.
સ્ટીલ વાળો ક્યાં છે?
એ રહ્યો.
ક્યાં છે?
પાછળ.
આ વાળો?
હા.
તો લોકલ કેમ બધું વાપરો છો? જો, હું તો આ લઈશ મસ્ત.
પણ નાના છોકરાઓને તો ઢીંગલી ગમાય યાર તને.
પણ મને ઢીંગલી જરાય નથી ગમતી. મારી બેનને ઢીંગલી ગમતી હતી, મને આ રમકડા ગમતા હતા આવા બધા.
अच्छे अच्छे, तेरे को लेने है?
નહીં લેને.
क्यों नहीं लेने?
હું ટીચર છું ને, મને બોર્ડ આપી દો.
ટીચર છે, હા, ટીચર છે ને એટલે આ બોર્ડ આપી દે.
હા, એને બોર્ડ આપી દઉં.
સરસ, ચલો આપણે આ ગાડી લઈ લઈએ વિશુ માટે. ચલો લઈ લઈએ.
હા.
હમણાં તો કહું નહીં, તારી ભેકડો તાણતી હતી.
શું? કોણ? હવે કપલના જેમ બધાથી છુપાઈને અહીંયા આવી ગયા. આપણે તો ખાલી પાછળ ફોટોશૂટ કરવા હતા ને આ લોકો તો જો મનાવા આવી ગયા. તો નાના કપલના જેમ હે પકડાઈ ગયા. તો આ લોકો તો પકડાઈ ગયા.
ચીલ બેબી, ફોટા પડાવવા ગયા હતા ખાલી. ચીલ.
तो ये देखो गाइस, ठूस ठूस के खा रही है। उसके घर पे प्रसंग है, फिर भी
ખતમ હો ગયા ખાના.
खाना भी खत्म हो गया। देखो देखो देखो।
વિશ્વા ભાભી, શું લેવું તમારે? પતી ગયું? વિશ્વા ભાભી, આ માસીને હેલ્પ કરાવવા બેઠો વાંદરો એટવર્ડ કાઢે છે. માસી ફટાફટ, માસી ફટાફટ વાસણ ઘસી નાખે, એટવર્ડ સાફ કરી નાખે, હે ને?
માસી તો ફોટો પાડતો હા.
વિડીયો ઉતારું છું માસી.
રૂમાલ મેં કેમ કેમ ખબર નહીં.
કેવું ખાય છે યાર! આ આ જો, ડીશ ખસેડીને ખાય છે.
હોશિયાર છે, પાટણ થી આયા. આને કીધું, આને પાટણ બોલવાનું, આને કીધું તું કવિ ના સમજ.
તે આબરૂ પણ એનો અવાજ આબરૂ એને નહીં બોલ્યો, એ મનથી બોલે છે. આ એના મનથી બોલ્યો છે.
હું બોલું, હું બોલું, હું તારો જેઠ થઉં, હું બોલું કદાચ, હું જેઠ બોલું કદાચ.
હા, તો તારા મનથી બોલ્યો. હા, તું જ બોલું છું.
ભાભી, તમે બોલો, કોણ બોલ્યું?
એ જ બોલ્યો.
એને ખબર, એને તો નહીં.
આ તો બોલ્યો જ નહીં.
મારી જ ઇજ્જત નહીં કરવાની, મારી જ ઇજ્જત નહીં કરવાની. તમે લઈને આવ્યા છો પાટણથી તો તમારી તમારી.
એ ક્યાં પાટણ લેવા આવ્યો તો?
તો કોણ આવ્યું તો પૂછો.
તું પાટણ જતો લેવા તો પછી યાર.
હાસ તો બે જણા, તમે બે જણા શું કરો છો આવું? આ આગળ પાછળ શું કરો છો ગાડી? ના કે આવો તમે તો, કે આવો તમે. કાલુભાઈ નું ફોટો સેશન ચાલી રહ્યું છે થારમાં. આ આગળ જોજો, આગળ.
ગાડી આખી આમથી આમ કરી નાખી વિડીયો માટે.
કે થોડી સરખી રે. અને આજે પણ કેવી ઊંઘી જ છે તું. ધ્રુતિ, એ ધ્રુતિ, ચલો ઘર આવી ગયું.
થાકી છે બહુ કામ.
ઘર આવી નહીં આવ્યું, સુઈ જા.
અરે ઓય ગઈ પાછી.
મને તો મારે ગયા વખતે ખબર છે, વિયન માર માટે સાઈડમાં રખવડાવી હતી.
સો ગાઈસ, વાગી ગયા છે. કેટલા વાગ્યા?
દેવાન.
હલો.
શું થયું યાર?
ખોડિયાર મારી છે હો તમારી ત્યાં.
7 વાગી ગયા બકા.
વગાડો.
આગળ કઈ નહીં, આગળ.
અરે મુકા ભુવન નંબર નતા.
ખોડિયારમાં પ્રસાદ. મેં બસ બા.
ગાઈસ, વાગી ગયા છે સાંજના 7.
સાંજના 7 વાગી ગયા છે ગાઈઝ, અને અત્યારે માસીના ઘરે આવી છું, કારણ કે અમે લોકો ક્યાં જઈએ છીએ?
વીર કૃપામાં.
વીર કૃપામાં શોપિંગ કરવા માટે. ના, શોપિંગ કરવાની.
શું લેવા?
સાચું બોલ, સાચું બોલ ગાઈઝ, ગિફ્ટ લેવાની શેની?
ના કહેવાય. ગિફ્ટ લેવા. એ પણ શેની?
દિવાળીના થેલા આયા હતા. અમે લોકો જે જગ્યાએ હપ્તા ભરે છે ને ત્યાં દિવાળીના થેલા આયા હતા, તો થેલાના ગિફ્ટ લેવાની રહી ગઈ ને, તો થેલાની ગિફ્ટ લેવા હતા, એ બી બે બે લેવાના છે.
મારે બે લેવાના.
હા, મને ખબર છે, બે લેવાના.
ના, મારે ત્રણ કાઢ, હું ત્રણ લઈશ.
બોલો, ત્રણ કાઢે ને ત્રણ થેલા માંગશે દિવાળીના. દિવાળી બી પતી ગઈ. સો કઈ નહીં ગાઈસ, બપોરે અમે લોકો સુઈ ગયા હતા, કારણ કે બહુ જ થાક લાગ્યો હતો, તો અમે લોકો બપોરે સુઈ ગયા હતા અને વાગી ગયા 7 ડાયરેક્ટ 3-4 કલાક પછી, અને હજી રેડી થવાનું બાકી છે. માસી અને ત્યાં આગળ ગરબાના, અત્યારે ફૂલોના ગરબાના જમણવારનું બધું છે. સો ફટાફટથી રેડી થઈને મારે ત્યાં પહોંચવાનું છે. સો ગાઈઝ, હું અત્યારે જઈ રહી છું હપ્તો ભરવા મારો, અને હપ્તો ભરીને ફટાફટ કામ પતાવીને ત્યાં રેડી થઈને જઉં. સો ત્યાં આગળ બતાવું રાતના ગરબા. So stay tune guys. So guys, વાગી ગયા છે 7:30 એન્ડ હું તમને એક સરસ મજાની બ્યુટીફુલ છોકરી બતાવું. ટન ટન, જેનો જરાય પણ મૂડ નથી, કારણ કે થાકી ગઈ છે છોકરી.
4 વાગ્યાની ઉઠી છું.
બકા, કાં તો ખાલી શ્રીમંત, શ્રીમંત નહીં, સોરી, મુંડન છે, મુંડન સેરેમની છે તારી. હજી તારા
જબરદસ્તી હસું છું કારણ કે હું બહુ થાકી ગઈ છું.
થાકી ગઈ છે, પણ તું લાગે બહુ પ્રીટી છે, તો થોડું હસ તો સરસ લાગીશ. ઈ કે ઈ ઈ કર ઈ.
દાંત નહીં સારા.
દાંત સરસ છે, ઈ કર ઈ. સરસ. આમ પાછળ ફરી જા, મસ્ત લાગે છે, બ્યુટીફુલ.
Thank you.
હું પણ સરસ લાગુ છું.
તું તો મારી એવર ગ્રીન છે.
શું છે?
તું તો મારી એવર ગ્રીન છે.
તો ગાઈસ, આજે છે ને તમને એક સરસ માણસને મળાવું છું, જે છે ને બહુ એક્સાઇટેડ હતા બ્લોગમાં આવવા માટે, કારણ કે છે ને એ બહુ અમારા લાડલા છે.
દેખાય છે.
અને અમીષાની મમ્મી શરમાય છે, શરમાય છે, માસી તો શરમાઈ ગયા.
અલી મમ્મી તો પિક્ચર બનાવી આવી.
હાય ગાઈસ કહી દો, હાય ગાઈસ.
બોલ ને, બોલ બોલ. Hi guys.
જય શ્રી કૃષ્ણ કહી દો, જય શ્રી કૃષ્ણ. કેવા છે?
ઓ બાપરે બાપ. અરે ગાઈસ, આ ધારા પહેલી વાર મળી છે.
ઓકે
ધ્યાન ધ્યાન.
ગાઈસ ને ખબર છે કોણ છે આ? કોણ છે ખબર છે?
આ છે અમીષાની માસીની છોકરીનો છોકરો.
માસીની છોકરીનો
અને હું શું છોકરો.
નહીં, ધ્યાન કહી દે, ધ્યાન કહી દે, હાય ગાઈસ.
ધ્યાન.
ધ્યાન કહેતો
હાય ગાઈસ.
Hi guys.
હજી હજી.
અલે લે.
બસ તને 5 મિનિટ ગમશે બેટા,
બેટા, નાના છોકરાઓ તો ગમે, પણ શ્રેય ઉર્વાંશ તો બૂમો પાડે.
પણ તને નહીં ગમતું.
એ જો, હસ્યો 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 હસ્યો. એ ધ્યાન ધ્યાન, મમ્મા બોલાવે. ધ્યાન, મમ્મા બોલાવે.
મમ્મા
સો ગાઈઝ, વાગી ગયા છે 11 એન્ડ અમે લોકો ઓલમોસ્ટ રેડી થઈ ગયા છે. મતલબ ઓલમોસ્ટ નહીં, હું તો એક પૂરી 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 રેડી થઈ ગઈ છું અને આ ડાર્લિંગ બી થઈ ગઈ છે રેડી. આમ આ બાદ લાઈટ આવશે. આ પણ રેડી થઈ ગઈ છે, એને ચણિયાચોળી પહેરી છે. સો અમારી જેનુ બી રેડી થઈ ગઈ છે. જેનુ, હાય કહી દે, હાય હાય કહી દે બેટુ. એવું ના કરે મારા દીકરા. અને જો આ વિશ્વા ભાભી પાછળ રેડી થાય છે અને અમીષાના કોલ પર કોલ, કોલ પર કોલ.
બેટા, હું નીચે જઈને ચાલુ કરું.
હા, તું નીચે જા. કોલ પર કોલ આવે છે ગાઈઝ, કારણ કે 10 વાગ્યાના એના કોલ ચાલુ થઈ ગયા છે. એન્ડ કંઈ નહીં, હવે મારો ફૂલ લુક તો નહીં બતાવી શકું. તો કંઈ નહીં, જઈએ ગરબામાં. હવે બહુ લેટ થઈ ગયું છે, ત્યાં બધા વેઇટ કરે છે, પણ અમારે બહુ લેટ થઈ ગયું ગાઈઝ, કારણ કે જમણવાનું બધું જોડે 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 હતું. પણ કંઈ નહીં, હું સરસ લાગુ છું. જેનું કાકી કેવા લાગે છે? જેનું આ નીચું કર દે. કાકી કેવા લાગે? બોલ તો ખરી, કંઈક બોલ તો ખરી. કાકી મસ્ત. કાકી પપ્પી કર લે, ચાલ. અલે માં દીકો. તો ચલો ગાઈઝ, મળીએ. तो गाइज, हमारो हजीरो मेकअप का खजाना देखो, ये कपड़े का खजाना और ये मेरा फुल लुक देख लो.
ચલો બેટા,
ફૂલ લુકમાં મારો આજુબાજુનો લુક એ દેખાઈ ગયો.
ચાલ બેટું, લાય તને લિપસ્ટિક કરી આપું.
હું સેડ હોઉં તો હું શાંતિથી સારામાં સોંગ વગાડું.
ત્યારે અમને સત્યમ કે છે.
હવે નવો લઈ આલ કે.
કુર્તો ફાટી ગયો.
નવો નવો.
ફાટ્યો નહીં, ફાટ્યો નથી, ફાટ્યો નથી.
400 રૂપિયા લેગા.
400 રૂપિયા લેગા. અરે બોલો ને, કયું સોંગ, કયું સોંગ? બોલો બોલો.
પહેલા, અત્યારે નહીં, પહેલા અમારા મેરેજ પહેલા.
અત્યારે પહેલા તો પહેલા કયું સોંગ? કયું સોંગ? કયું કયું?
હો ગઈ ગલતી.
हाँ, हो गई गलती मुझसे, मैं जानता हूँ, पर अब भी तेरी बात नहीं मानता हूँ. એવું છે ને કઈ ક્યાં નથી તો.
અત્યારે તો બધી વાત માને છે, બહુ ડાયો થઈ ગયો.
તમારો બ્લોગ બે વાર જોવો છે ને? તમારો બ્લોગ બે બે ને ત્રણ ત્રણ વાર જોવો છે.
એ આવે તો એટલે.
હા, એ આવે ને એ બ્લોગ તો ચાર વાર જોવો.
બધા બ્લોગ બધા બ્લોગ જોવે છે.
ચેનલ લાઈક સબસ્ક્રાઇબ કરવું જોઈએ.
અત્યારે ઘરે બેઠા બ્લોગ જ જોતો હતો ને તું.
તો લાઈક તો
ના, ગાડી બેન જોયો.
હમણાં
Thank you.
Like નહીં કર્યું, લાઈક તો ફોલો.
હું બી જોઉં છું.
લાઈક કરી.
લાઈક તો કમ્પલસરી યાર, અને કોમેન્ટ્રી કરું છું.
કોમેન્ટ નહીં, કમેન્ટ.
હા, હું મારી ઉડાડવાની એક તોરી કોમેન્ટ કરવાની ને પબ્લિકની વચ્ચે
કમેન્ટ કહેવાય, કમેન્ટ.
પણ મેં તમારી કમેન્ટ જોઈ જ નથી ક્યારે.
મારી ઉડાડવાની. હા, અને હોય તો
કમેન્ટ કરે.
એટલે એક બે હશે એમ.
એક બે ને ડેલીમાં હોય તો શું કરવાનું?
સારું, તો હું ઘરે જઈને જોઈ લઈશ આજે એમ.
હા,
તો કઈ દે, રિપ્લાય નહીં આપ્યા.
સોરી, જોઈ લઈશ, જોઈ લઈશ.
હવે પતી ગયું, આજથી ના કરું.
નહીં કરવાનો.
આજે મારી જાનુડી દોડ દોડ કરે છે ગાઈસ.
લાઈક કરજો ને સબસ્ક્રાઇબ કર.
મારે બેનપણીને લેવાની જ મારે એટલે.
હું એનો ભાઈ જ છું એમ કે.
પણ આ તો બહુ વિચિત્ર છે. હાય, હવે હોશિયારી મારવા આવી જશે હાય કરીને સરખી રીતે.
નીકળ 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 આવાથી.
પણ જેમ હતી એમ રે, પણ એમાં કેમેરા જોઈને, ના ના ના, કેમેરા જોઈને હાય આવું શું કરતી હશે? નોર્મલ રે ને.
જો, તાકાત આને સારું આવડે.
બિચારા છોકરાને ઉડાડતા હોય ને તો કરે કરે બધું.
ભાભી, આમ કરો, તમારી આંખ બતાવો. કેમ રોઈ ગયા?
અરે નહીં રોઈ ગઈ, એવું રોઈ રોઈ
ઓય, ખાલી ચિંટુભાઈ એમ કીધું રોઈ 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 તો આંખમાંથી આંસુ આવી ગયા. એ અમીષા રોઈ, એ રોઈ, અમીષા રોઈ, અમીષા રોઈ, અમીષા રોઈ.
માર્યું. કઈ નહીં થયું.
અમીષા તો નહીં રોતી.
અંદર ભાઈ, નાસ્તો નાસ્તો
કરી લીધો, કરી લીધો.
ખાલી તો.
કાંડો કરી.
સો ગાઈઝ, વાગી ગયા છે 2 એન્ડ બસ આજનો દિવસ બહુ સરસ રહ્યો.
તો કુમાર ઘરો વગર ભરાઈ મેં આ લોકો મોકલ્યો, તેમ પણ વાર લાગશે, તેમાં વાર લાગશે.
તારો પ્રસંગ, મતલબ આનો પ્રસંગ અને નણંદનો પ્રસંગ કેવો રહ્યો?
બહુ જ, બહુ જ, બહુ જ.
બહુ મજા આવી ગઈ. સવારથી લઈને સાંજ સુધીનો બહુ સરસ દિવસ રહ્યો અને ગરબા રમી રમીને પણ અમે થાકી ગયા છે.
ફોટાથી નહીં, આમાં વાર લાગશે.
બહુ વિડીયો નહીં લીધો, શોર્ટ જ વિડીયો લીધો ગરબાના. સો બસ આજના વ્લોગમાં આટલું જ હતું ગાઈઝ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે લાઇટ જતી રહી ને એટલે આને આવું થયું.
રોહનનું ફેસ તો શું, રેવનનું ફેસ તો શું?
સો
પણ રોહન આટલું બધું ખરાબ રીતે હશે ને, પેટ પકડી હશે છે યાર.
જો લાઇટ બંધ થઈ ગઈ ને ગાઈઝ, એટલે અમારી ઉડાવે છે, પણ કઈ વાંધો નહીં.
પણ it's okay. એક છે ને, થોડી આગળ ચમકાઈ દેશે, ઊભી રહે.